ધરણીધર તાલુકાના ચોથા નેસડા ગામે કેટલાય દિવસોથી નર્મદા નહેરનું પાણી ન મળતા ખેડૂતો પરેશાન હતા. ચોથા નેસડા ગામના ખેડૂતોએ ગતરોજ Pradesh24 Gujarati channel પર રજૂઆત કરી હતી. આ અહેવાલની અસરથી તંત્ર દ્વારા નર્મદા નહેરનું પાણી છોડવામાં આવ્યું હતું. ચોથા નેસડા ગામની સીમમાંથી પસાર થતી કેનાલમાં નહેરનું પાણી પહોંચ્યું. ખેડૂતોને નહેરનું પાણી મળતા ખેડૂતોએ Pradesh24 ચેનલનો આભાર માન્યો હતો. તો મહત્વના સમાચાર આપ નિહાળી રહ્યા છો Pradesh24 Gujarati પર. અમારી ચેનલની ધારદાર અસર થઈ છે. અમારા અહેવાલથી આ તંત્ર દોડતું થયું છે. ચોથા નેસડા ગામે નર્મદાના નવા નીર પહોંચ્યા છે. આ નવા નીર પહોંચતાની સાથે જ ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી છે. તો ખેડૂતોમાં ખુશી સાથે ખેડૂતોએ Pradesh24 Gujarati ચેનલનો આભાર માન્યો છે. અમારા અહેવાલની આ ધારદાર અસર છે, જે અસરથી તંત્ર દોડતું થયું છે. તો ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ચોથા નેસડા ગામની આ ઘટના, નર્મદાના નવા નીર આ ગામ સુધી પહોંચ્યા છે. Pradesh24 Gujarati ચેનલની ધારદાર અસર કહી શકાય. અમારા અહેવાલથી તંત્ર દોડતું થયું છે. ચોથા નેસડા ગામને મળ્યા છે નર્મદાના નવા નીર. ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી. આ સાથે ખેડૂતોએ Pradesh24 Gujarati ચેનલનો આભાર માન્યો છે. ખેડૂતોની અલગ ખુશી તેના ચહેરા પર જ જોવા મળતી હતી. તો Pradesh24 Gujarati ચેનલની ધારદાર અસર જોવા મળી છે. ચોથા નેસડા ગામને મળ્યા છે નર્મદાના નવા નીર. ખેડૂતોએ Pradesh24 Gujarati ચેનલની સામે રજૂઆત કરી હતી. ત્યારબાદ Pradesh24 Gujarati channel પર અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તંત્ર દ્વારા આ એક્શન લેવામાં આવ્યો છે. Pradesh24 Gujaratiની ચેનલની ધારદાર અસર જોવા મળી રહી છે.
ચોથા નેસડા ગામમાં સીમાડાની કેનાલ આવેલી છે, એમાં પાણી કેટલા દિવસોથી આવતું નહોતું. છતાં અમે કેટલી રજૂઆતો કરવા છતાં તંત્રએ પાણી મોકલ્યું નથી અને Pradesh24 news દ્વારા અમે રજૂઆત કરી તો એમણે અમને રાતે રાતે પાણી છોડાયું અને હજી સુધી ચાલુ છે. એમનો ખૂબ ખૂબ આભાર.